દેશના અનેક રાજ્યો છે જ્યાં ભારે વરસાદની સ્થિતિ છે. મહારાષ્ટ્ર છે, હિમાચલ છે, ઉત્તરાખંડ કે જ્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આસામ, ઉત્તર પ્રદેશમાં, અરુણાચલ અને બિહારમાં પણ આવો વરસાદ છે. રાજસ્થાન અને ગોવામાં પણ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. રાજસ્થાનના જયપુરમાં તો ભારે વરસાદ ખાબક્યો અને હિમાચલમાં ભારે વરસાદથી 70થી વધુ રસ્તા બંધ છે. હિમાચલના રસ્તાઓ ભૂસ્ખલનના કારણે બંધ. આસામમાં પૂરથી અત્યાર સુધીના 84 લોકોના મોત થઈ ચૂક્યા છે. તો આસામના 28 જિલ્લાના લાખો લોકો, 2 લાખ લોકો પૂરથી પ્રભાવિત થયા છે. બિહારમાં 7 જિલ્લાઓમાં વીજળી પડતા 12 લોકોના મોત થઈ ચૂક્યા છે. મેઘાલય છે, નાગાલેન્ડ છે, મિઝોરમ છે, ત્રિપુરા છે કે જ્યાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તો અનેક રાજ્યોમાં વરસાદી આફત. દેશના અલગ અલગ રાજ્યોની અમે આપને સ્થિતિ બતાવી રહ્યા છીએ. મહારાષ્ટ્રનું મુંબઈ તો આખું પાણી પાણી થઈ ગયું છે. તો આ તરફ ઉત્તરાખંડમાં આપ જોઈ રહ્યા છો કે નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કર્ણાટકમાં ભારે વરસાદના કારણે રેસ્ક્યુ કરવાની પણ ફરજ પડી હતી. લોકોની, પશુ પક્ષીઓની, પશુઓની હાલત ખૂબ જ દયનીય છે. તો આ તરફ બિહારની વાત કરીએ તો બિહારમાં પણ મુશળધાર વરસાદ પડવાથી જળતાંડવ જેવી સ્થિતિ છે. તો રાજસ્થાનના જયપુરમાં પણ ભારે વરસાદ સર્જાતા જે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. એટલે કે 5 રાજ્યોમાં અત્યારે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે.